તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની એક શોર્ટ વેધર અપડેટમાં. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતના વાતાવરણ ઉપર થવાની જે અપડેટ હતી, અગાઉની આગાહી હતી તે મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અત્યારે શરૂ થઈ ગયેલી જોવા મળે છે. અત્યારે બપોરના 12 વાગ્યા છે, તેમ છતાં વાતાવરણમાં એકદમ ધુમ્મસભર્યું વાતાવરણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. અત્યારે આપણે તો જૂનાગઢના દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો. જૂનાગઢમાં આજે વહેલી સવારથી જે રીતનો ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળે છે, 100 મીટર કરતાં પણ ઓછી વિઝિબિલિટી કહી શકાય કે 100 મીટર દૂરની બિલ્ડિંગો પણ એકદમ ઝાંખી દેખાઈ રહી છે. અને આજે આ બાજુનું દ્રશ્ય છે પૂર્વ દિશા, તે ગિરનારની જે પહાડીઓ છે તેનું છે. અત્યારે ગિરનારની પહાડીઓ જરા પણ નથી દેખાઈ રહી, એટલે કે એકદમ શૂન્ય વિઝિબિલિટી ગિરનારની પહાડીઓ તરફ છે અને જરા પણ નથી દેખાઈ રહી. તો આ વાતાવરણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં અત્યારે છે. તેની સાથે દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર ભેજ પણ છવાયો છે, વાદળો દેખાઈ રહ્યા છે. અને અત્યારે આ જે ધુમ્મસ છે તેને આપણે એકદમ ફોગ નહીં પરંતુ સ્મોક કહી શકીએ, એટલે કે જે ડસ્ટ પાર્ટિકલ હોય વાતાવરણના તે, અને જે આપણે અગાઉ કહ્યું હતું નીચલા લેવલ ઉપર જેવી રહ્યો છે 850 એચપીએ લેવલ ઉપરથી ગુજરાત ઉપર, તેને લઈને ભેજ અને ડસ્ટ પાર્ટિકલ મળી અને આ રીતનું ધુમ્મસભર્યું હેઝી વાતાવરણ અત્યારે નિર્મિત થયું છે. હજુ દિવસ દરમિયાન પણ આવું જ વાતાવરણ રહે ગુજરાતના ઘણા વિસ્તારોમાં તેવું લાગે છે. અને જે માવઠાની આપણે વાત કરી હતી તેમાં અગાઉ કહ્યા મુજબ જ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના પાલનપુર સાઈડના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદની જે આખી પટ્ટી છે, મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારોની તે, છોટાઉદેપુર અને નર્મદા, તાપી આ વિસ્તારો તેમજ અંદરમાં થોડું જોઈએ તો પંચમહાલ આજુબાજુ અને વડોદરા આજુબાજુ એકાદ બે વિસ્તાર તેમજ મહીસાગર જિલ્લો, આ વિસ્તારોમાં માવઠાની વધુ શક્યતાઓ રહેશે. હળવું mavthu હશે, ક્યાંક ક્યાંક ગાજવીજ થાય ત્યાં થોડા વધુ ભારે ઝાપટા પડી શકે. ખાસ કોઈ ખૂબ ભારે mavthu નથી, પરંતુ અમુક સ્થળે સરહદી વિસ્તારોમાં ક્યાંક ક્યાંક અડધો ઇંચ જેટલો વરસાદ પણ નોંધાઈ શકે, જેની શક્યતા હાલ ઓછી. ઝાપટા સાથે mavthu હશે અને વધુ અસર આવતીકાલે એટલે કે 27 તારીખે રહેશે. 28 તારીખથી અસર ઓછી થઈ જાય, પરંતુ 28 તારીખે પણ જે પૂર્વના સરહદી વિસ્તારો છે તેમાં થોડી શક્યતા રહે માવઠાની. તે સૌરાષ્ટ્ર બાજુ આપણે અગાઉ કહ્યું હતું તેમ ખાસ મોટી શક્યતા નથી, પરંતુ ભાવનગર સાઈડ અને અમરેલી તેમજ બોટાદ સાઈડના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છાંટછૂટ થઈ શકે અને વાદળો છવાઈ શકે. તો આ હતી અત્યારની શોર્ટ અપડેટ. આ રીતની અપડેટો આગળ આવતી રહેશે તો તે જોવાનું ચૂકશો નહીં ને વિડીયો લાઇક શેર કરી અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.